સુરતના રતારગામ વિસ્તારમાં રવિવારના રોજ સમસ્ત લીમડા ગામ પટેલ પરિવાર દ્વારા તૃતીય સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જે મોટી સંખ્યામાં સુરતમાં વસતા લીમડા ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા વર્ષ દરમિયાન સુરત શહેરમાં જુદા જુદા સમાજના ગામના લોકો દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ થકી સંગઠન અને સાથ મજબૂત કરતા હોય છે તેમજ સમાજના ઉત્કૃષ્ટ યુવાનોનું સન્માન કરવામાં આવતું હોય છે ઉપરાંત આગામી વર્ષ માટેના જુદા જુદા કાર્યોની ચર્ચા પણ કરાતી હોય છે ત્યારે રવિવારના રોજ કતારગામ સ્થિત આવેલ નિત્યાનંદ ફાર્મમાં સમસ્ત લીમરા ગામ પટેલ પરિવાર દ્વારા તૃતીય સ્નેવિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગામના અગ્રણી મહાનુભાવોના હસ્તે પ્રાગટ્યથી સમારોહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો તેમજ વર્ષ દરમિયાન શિક્ષણમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર તમામ વિદ્યાર્થીઓનું ઇનામ આપી સન્માન કરાયું હતું અને સમાજના અગ્રણી યુવાન તાદલાને સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા જ્યારે આ કાર્યક્રમમાં મોટિવેશનલ સ્પીકર મનીષ વઘાસિયા દ્વારા પરિવાર અને સ્નેહીને લઈને લીમડા ગામના સ્વજનોને એક ઉત્કૃષ્ટ સમજણ આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં લીમડા ગામના પટેલ પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ઈશ્વર હિંમતભાઈ ભાતિયા મારું નામ છે આજે અમે લીમડા ભાવનગર જિલ્લાનું લીમડા અનુભવના ગામ છે એની અંદર અમે અમે બીજો સ્નેહ મિલન લીમડા ગામ પટેલ સમાજનો આજે ઉજવી રહ્યા છીએ અમારો મેન હેતુ એ છે કે દરેક અમારા પરિવાર જે અલગ અલગ ગામમાંથી અલગ અલગ જગ્યાએ વીઆઈ ગયા છે અને જે ટાઈમ રહેતો નથી જેના હિસાબે છોકરાઓ છે બધા લોકો ઓળખતા નથી તો એકબીજાનો સ્નેહ મિલનનો જેવું પરિવાર કરી અને બધાને મળવાનું એક ઉત્તમ એક આયોજન કરેલું છે અમારા તરફથી જેમાં દરેકે દરેક લોકો અત્યારે આવ્યા છે એનો અમે ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ અને જે સાથ સહકાર અમારા વડીલો છે જે દરેક લોકો આવ્યા છે જે મોટી મોટી પોસ્ટ ઉપર છે એ બી દરેક લોકો અહીંયા આવ્યા છે તેના માટે અમે પણ એનો ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ અને અમારો આ બીજો મિલન છે ત્રીજો ચોથો આગળ વધે અને આ જ રીતે દરેક ગામનો અમારો એક સંદેશ એવો છે કે દરેક ગામના લોકો આ રીતેનું એક આયોજન કરે પટેલ સમાજનું એકતા રહે સરદારની જે એક ઈચ્છા હતી એ પ્રમાણે દરેક જોડાઈને રહે